ખોડિયારમાં, વિષ્ણુકર્મા. જો અમે લાઈવમાં આવી ગયા છીએ. હે,
થઈ ગયું.
ચાલવામાં આવી ગયું છે ને. ખુશી પપ્પાને રજા અમે કરાવી લીધી કે આપણે આપી દીધી રજા?
પપ્પા.
લોકોએ આપી ને રજા? આમ તો અમે હાથે કરાવી લીધી, જો કે મોટું દવાખાનું હતું થોડુંક અને બિલ મોટું થતું હતું, પછી અમે રજા લેવરાઈ નાખી છે. ખુશી પપ્પાને તબિયત નહોતી સારી, તો જો એને જમાડું છું, દવા એને લેવાની છે. તે મોળું શાક બનાવ્યું છે, કોબી વટાણા નાખીને જો આવી રીતના બનાવ્યું છે. વટાણાનું કોબીનું મોળું બનાવ્યું છે.
મારું
એની માટે તેલ વગરનું કીધું ખાવાનું. તો ચેઝ નાખ્યું છે ને રોટલી ને દૂધ ને વાળુમાં એને દૂધ ઉપર જ કીધું છે. હમણાં તીખું ને એવું ના પાડી છે, ભાત ને ખાવાની એવું પણ ના પાડી છે, બધી બટેકા એવું બધું ના પાડી છે. કેટલું આપું? નાખું? કેમ કે એનાથી બોલાતું નથી, બોલે તો આમ થોડુંક દુખે ને એટલે ઓછું બોલે છે. જમી લે ને પછી એને દવા લઈ લે ને એટલે એને નીંદર આવે બિચારાને. ને રજા અમે કરાવી નાખી, ડોક્ટરે તો કીધું હતું, પણ દસ હજાર રોજનું ક્યાં આપણે બિલ, અમારી પરિસ્થિતિ હોય નહીં ને આપણે દસ હજાર તો એ કે આપણે માતાજી ભગવાનની દુઆથી બધું થઈ જશે સારું, કે મને એ કે આપણે ઘરે વયા જઈ, રજા કે કરાવી લેવી. તો અમે આજે વહી આવ્યા ઘરે અને વીડિયા પણ રસોઈના પણ નથી બનતા અને લાઈવમાં પણ અમે ઓસાવી છીએ, કેમ કે એને બીમારી છે એટલે હરખ મૂડ ન હોય, એટલે એ માટે.
જય માતાજી નીતાબેન રાજકોટથી ઉષાબેન કેમ છે ભાઈને?
જય માતાજી, જય. બસ ખૂબ ખૂબ તમારા બધાના ધન્યવાદથી સારું થઈ ગયું છે અને સારું સારું છે ખૂબ જ તે ઉષાબેન. તમારા બધાના સબસ્ક્રાઈબથી, લાઈક સબસ્ક્રાઈબ દો, બધા લાઈવમાં હોય બધાની દુઆથી પણ સારું થઈ ગયું છે. ખુશી પપ્પાને ઘરે આજે વહી આવ્યા છે, રજા લઈ લીધી.
થઈ ગયો.
રિપોર્ટ કરાવ્યા બધાય પણ રિપોર્ટમાં જો કે કાંઈ છાતીનું આવ્યું નથી. એકવાર પડી ગયા હતા ને એનો આમ હોજો ને માર આવ્યો ને, થોડોક માર હોજો આવી ગયો છે. અને બીજું શું કીધું આપણને, એને બોલવાની તો ના પડાવી છે, બોલવાનું બહુ નથી કીધું. જય માતાજી બધાને.
સુરેશ ડમર જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
વાળું જમી છીએ અમે, અમારે પણ બાકી છે હજી જમવાનું.
જય છેછડો દેખાડો.
હું બધા બધા
ક્યાં ગામના ક્યાં ગામના ક્યાં ગામનો વિડીયો? જય માતાજી.
સુરત છીએ અમે, સુરત. જય માતાજી, જય માતાજી.
જય ચહેરો દેખાડ.
જયનો શહેરો આવે, જયભાઈ બતાવો, તમે કીધું તું ને હજાર થઈ
હજાર થઈ ગયા.
નહીં, અત્યારે નહીં, પછી.
ગયા. નહીં બતાવી દે બિચારાને, એવું માન ન ખાય બટા, બતાવી દે.
નહીં નહીં,
અને અમારે ખુશીબેન બોલ્યા હતા, પણ અમે થોડુંક પરિસ્થિતિ ઓલી છે એટલે અમારે હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા એટલે કેકનું બોલ્યા હતા, પણ કેક ચોક્કસથી અમે ખુશીબેન કાપશે. કા ખુશીબેન?
પોસ્ટમાં મૂકી દે મારો ફોટો.
હા, પોસ્ટમાં અમારા જયભાઈ ફોટો મૂકી દેશે, જયનો પણ જોઈ લેજો.
હજારે કીધું તું ને મેં,
હજારે કીધું હતું જોઈએ.
એક હજાર પચાસ થઈ ગયા.
હજાર થઈ.
એક હજાર પચાસ થઈ ગયા. તમારા બધાના ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદ. તમને રોટલી આપો, ગરમ આપો. હાલો એક જ તે.
મોનિટાઈઝ થઈ ગઈ છે આપણી ચેનલ.
હા, મોનિટાઈઝ પણ થઈ ગઈ છે, ચેનલ આપણી થઈ ગઈ ને બટા જઈ.
હા, યુટ્યુબે પાસ કરી દીધી.
ખૂબ ખૂબ ધન્યવાદ બધાના, આપણા એના આપણા સગા સંબંધી, ઘર પરિવારના, કુટુંબના બધાના, સબસ્ક્રાઈબ વાળાના બધાના પણ લાઈવમાં હોય એના થઈ જશે બટા, બધાના આશીર્વાદથી થઈ જશે આગળ.
હજી તો ખૂબ આગળ વધવાનું છે.
રોજે હિસકા ખાવ છું.
ખુશી પપ્પાને સારું થઈ ગયું એટલે અમે થોડાક આમ મૂડમાં કોટામાં આવી ગયા.
રોજે હિસકા ખાવ.
તો એને થોડોક એ તો આરામ કરવા ના પાડે, પણ અમુક આરામ તો કરવાનો જ છે, આરામ કર્યા વગર નહીં હાલે. ડોક્ટરે સતત કીધી ના જ પાડી છે હલન ચલન કરવાની, બોલવાની એ પણ ના પાડી છે.
જય રામાપીર, જય ભાઈ,
જય રામાપીર, જય કહી દે, જય રામા, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
જય રામાપીર.
ગયું હોય તો જય માતાજી, જય બાપા સીતારામ.
આજ વધારે ન થાય એવું કોઈ.
આપણે તાર પપ્પા બીમાર હતા એટલે આપણે નહોતા બેટા આવતા ને લાઈવમાં કે વિડીયા નથી મેલ્યા હમણાં. એટલે આવશે.
જયભાઈ, તમારા પપ્પાને શું થયું છે ભાઈ? છાતીમાં દુખતું હતું ને એટલે.
છાતીમાં દુખતું હતું, અરે ઇમરજન્સીમાં એકદમ એમ્બ્યુલન્સ બોલાવી. બાપા અમારી તો વાત જ કરો માં ન હોય દુબળાના બે જેઠ મહિના એવી અમારી તો હાલત આવી ગઈ.
તમારા બધા ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદથી બધું સારું થઈ ગયું, સરસ થઈ ગયું. અને રોકાણ તો કીધી હતું દવાખાને ભાઈ,
જય ગૂગલ એડસેન્સમાં નોંધણી કરી દીધી અકાઉન્ટમાં ઇન્કમ યુટ્યુબની માટે. દસ ડોલર થાય ને પછી એ ઓલું સેટ કરવાનું હોય બધું, આમ ન થાય.
એ તો જયભાઈને ખબર હવે.
દસ ડોલર થઈ જાય ને એટલે એકાઉન્ટ બનાવવાનો ઓપ્શન આવે.
ડોક્ટરે તો કીધું હતું કે તમે રોકા તો સારું, પણ એનું બિલ બહુ મોટું થતું હતું અને નાના દવાખાને હાથ પકડતા નહોતા કોઈ. મોટા દવાખાને બહુ હતું ઉષા પાઈ એટલે, પણ ત્યાં અમે અમારી પરિસ્થિતિ નહોતી એટલે અમે રજા કરાવી લીધી. તો જો કે એના મિત્રની ઊભા થાય, એને ઘણો સપોર્ટ દીધો બિચારા કે ખુશીના પપ્પાના.
લાઈક કરી દેજો બધા, લાઈક સબસ્ક્રાઈબ.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હજી તો એ ગૂગલ એડસેન્સનો પિન આવશે ઘરે, પછી થાય, આમ નહીં થાય.
હમ
કાગળિયું આવે ને કોડ ઘરે દેવા, ઈ હજી એમાં ઈ ઈ આવવામાં જ પંદર દિવસ લાગે.
આજ તો મહેમાન તે બહુ ખબર કાઢવા પણ આવ્યા હતા ખુશીના પપ્પાની ઘરે વહી આવ્યા, ખબર પડી એટલે મહેમાન બહુ હતા.
મમ્મી, હિંચકામાં બહુ મજા આવે.
અમારા શેરીમાં પણ કાલ પમદી એવી રીતના લઈ ગયા હતા એટલે શેરીવાળા બહુ બધા આવ્યા હતા. અમે માળમાં રહી, માળના આવ્યા હતા, મહેમાન પણ હતા.
જય માતાજી, જય અંબે,
જય માતાજી, જય અંબે માં. તો જોવે દૂધ લાવો તો રોટલી આપું. હે, દવા લીધી? લાવો તો દવા.
જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી. દવા તે જો એને અમારી પરિસ્થિતિ નહોતી ને એટલે દવા અડધી અડધી લીધી છે અમે.
જય ખોડિયારમાં.
બધી લીધી છે અત્યારે, અડધી અડધી લીધી છે બધી દવા.
મિતેશ પ્રજાપતિ.
જો આ બધી દવા લીધી છે આખી આખી હતી, પણ પરિસ્થિતિ પ્રમાણે અડધી અડધી અમે લીધી છે ટીકડીઓ. પછી પાછી કંઈક સગવડ થશે એટલે લઈ લઈશું પાછી દવા. તો આ બધી લીધી છે ને અડધી અડધી છે બધી દવા. આ બધી દવા બિચારાને દુઃખ તો જોઈએ ને પીવાય એમના. મી તો ના જ પાડે કે છોકરીને મોઢામાંથી ક્યાં મારે લેવું એમ
ટેન્શન નો લ્યો માસી, સૌ સારાવાના કરી દેશે.
ટેન્શન. પણ અમારે ઓલા કે નાનું ઘર છે ને અમારું તે સુખી થાય એટલે થોડાક નિશા પડી ગયા એવું થયું, પણ થઈ જાય. તમારે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
રામાપીર.
જય રામાપીર, જય રામાપીર. અને દવા તો કાઢી દો, લઈ લીધી દવા? દવા આપી દો.
કે પીપર આ સગોળાની છે, આ સગોળાની એ પછી લેવી.
એ પછી એ બે તો બધા આ લઈ લે.
આ એક ટીકડી બહુ મોંઘી, કેટલાની એક છે?
જવાનું
એ કે બિચારા કે જવા દે ને કે જરાક ખુશી પપ્પાને દવા આપી દઉં, પી લે દવા.
ખાવી લઈ જાય કરીને મોટું તો
એક ડોલર એટલે બ્યાસી રૂપિયા થાય ને જઈ નહીં, અત્યારે તો ભાવ વધી ગયો, છ્યાસી રૂપિયા જેટલું થાય,
આ લઈ લીધી તમે? લે, આ લઈ લીધી આવડ્યા તો એ ન આપું ને તો હવે તો આ બે જ લેવાની ને હવે બે.
છ્યાસી સત્યાસી રૂપિયા થાય.
આ તું ખાવાની છે દૂધ હાર લઈ.
મમ્મી મને ખાવું.
હું લાવ્યો એ છે ને નવી
હા, તમે લાવે એમાંથી જ ત્યાં તોડી છે. પાંચ પાંચ આવી ને આ બે
છ દીધી. હા, પાંચ.
પાંચ ઠીક છે.
જયભાઈ, તમારા પપ્પાને દેખાડો. જયભાઈ
દેખાડા તો ખરી,
દેખાડ ને બિચારાને દેખાડ દેખાડ બધાને.
શર્ટ નથી પહેરેલો
દેખાડા તો ખરી તમે
શર્ટ એને સાથીની દુકાન તે બિચારા કે નથી પહેર્યો એટલે
ભાઈ, યુટ્યુબ સ્ટ્રાઇક દઈ દે એટલે,
આ ઓગળ એમનો ઊભો
એટલે
યુટ્યુબ સ્ટ્રાઇક દઈ દે એટલે.
દેખાડા તો ખરા.
ખબર બધા પૂછતા હોય ને.
એમાં ઓલા ઈ યુટ્યુબમાં થશે વિડીયો, તેરી બિંદિયા વાળો એમાં હશે એમ.
કાલે અમારે લેવો તો દવાખાને
અને ઓય
કાકા જય રામાપીર.
પણ જય રામા પીર કે જય રામા પીર, જય રામા પીર, જય રામા પીર.
જય રામાપીર, જય રામાપીર,
જય રામા મારા
હવે સાંભળજો હમણાં બોલવાનું એનું બિચારાને
જય રામાપીર, જય રામાપીર.
જય રામા પીર કીધા છે.
અત્યારે મારે જોવા છે જયભાઈ.
હવે એને જોવા છે જય બિચારાને.
દેખાડા તો
ભાઈ યુટ્યુબ સ્ટ્રાઇક દઈ દે એટલે હું કઉ છું.
હારું બતાવશે હવે, હારા થઈ જાય ત્યારે બતાવશે. એના કપડા નથી ટૂંકા પહેરેલા છે ને એટલે એને શરમ લાગે છે એવું છે.
યુટ્યુબમાં હશે વિડીયો, ચેનલમાં ચેનલમાં તેમાં.
યુટ્યુબમાં છે, ચેનલમાં પણ છે.
એને કે તમે બધા ભગવાનને પ્રાર્થના કરો,
બસ તમે બધા જો ખુશી પપ્પા એમ કે બધા
ઊભા થઈ જાઓ ને એટલે ડિસ્કો કરતા કરતા વીડિયો દેખાડે.
ડિસ્કો કરતા કરતા બતાવશે ઊભા. તમે બધાના આશીર્વાદથી થઈ જાય એવી પ્રાર્થના એમ કે કરો બધા. ખુશી પપ્પા એવું કે છે.
જય બહુ ડાયો છે, બાના વિડીયોમાં આવતા હતા, હું વિડીયો જો હતી. જયભાઈ હોશિયાર છે, ખૂબ ખૂબ આગળ વધજો જયભાઈ.
જય ભાઈ ખૂબ ખૂબ ડાયા છે એ જ આગળ અમને બધાને વધારે છે.
એ તો મારો હીરો છે.
હીરો છે અમારા બાપા તાજનો.
જય માતાજી બેન.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ખુશી
ખુશી તાર પપ્પા બોલા બટા.
જો
થોડુંક જમાડી દીધા બપોરે, થોડુંક જમાડ્યું પરાણે.
જય
જય ભાઈ, કોમેન્ટ ગઈ છે ભાઈ. મહાદેવ.
જય ભોળાનાથ મહાદેવ, જય ભોળાનાથ મહાદેવ. તમારા બધાના ખૂબ ખૂબ ધન્ય આશીર્વાદ કે સારું થઈ ગયું છે ખુશી પપ્પાને.
એ ઓલા વિડીયામાં બહુ કોમેન્ટ આવી હતી.
એમાં પણ મારું હૈયું જ તે એવી રીતના એ દુઃખી થતા થતા મારે રડવું નહોતું તોય રડાઈ થતું હતું, કેમ કે આવી પરિસ્થિતિ જોઈ ન હોય ને આવે.
બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ. તો એ બિચારા કે માવા થોડાક ખાતા હતા તો એ બીમારીની હિસાબે માવા એને બંધ કરી દીધા. એમ કે
નાથાભાઈ, બાપા સીતારામ.
બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ. કે મારા બાળ બસતા પણ નાના છે કે સારું છે.
કેમ છે ભાઈને?
તમારા બધાથી ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદથી ખૂબ સારું થઈ ગયું. અને આજે પણ અમે રજા લઈ લીધી, ઘરે વહી આવ્યા.
જયભાઈ, તમારા મમ્મી અથવા પપ્પા માતાજી અથવા કોઈ પણ ભગવાનને માને છે?
ખૂબ ખૂબ બધાને અમે પણ માનીએ છીએ.
ભગવાનના મને
શું કીધું ડોક્ટરે?
ડૉક્ટરે એમ કીધું છાતીમાં સારું છે, તો એને જરાક ઓલા પગની એને તકલીફ છે ને, એ પાર્કિંગમાં જ તે ઓલી ઘોડી એને એમ કે સડી ગઈ, સડી નહોતી, ગાડી આવી એની માથે, તે જે હેન્ડલ આવે ને હેન્ડલ અહીંયા વાગી ગયું એવું આખું કાલે હૃદયમાં એનો રિપોર્ટ આખો કરાવ્યો.
હૃદય ભાગી
અમે શું કે ત્રણ ચાર જણા રિપોર્ટ કરાવ્યો, પણ બધો રિપોર્ટ આવતો તો અલગ અલગ. પણ પછી એના મિત્ર હતા ને કે જે ખર્ચો થાય ને એ કે ભલે થતો પણ કે હારો કે એને લઈ લેવી કે.
જય ગાત્રાળમાં બેન.
જય ગાત્રાળમાં, જય ગાત્રાળ. તે રિપોર્ટ સારો કરાવ્યો અને હૃદયમાં પણ કાંઈ નથી, પણ અહીંયા છાતીનો ભાગ કહેવાય ને, પાંહળીમાં પાંહળીમાં જરાક ઓલી આવી ગઈ છે ફ્રેશ
પહાડીમાં ક્યાંક આવી થોડી થોડી વાત આવડે આવી છે,
વા તળ કે ને એ જરાક આવી છે.
એટલે બહુ દુખાવો થતો હતો.
બહુ દુખાવા. અને એમાં શું છે, એ દવાખાનેથી દવા પેલા અમને પેલા આગળ દવાખાને ગયા હતા ને એ દવા ઝલત આપી હતી ને, તો એ રાત તો બે દિવસ તો આ ફાઇલ છે.
હવે તો ફાઇલ દેખાય ને
ખુશીબેન લાવો તો બેટા.
હા, મમ્મીઓ.
જય માતાજી, જય ગોગા મહારાજ, લાઈક કરી.
જય માતાજી, જય ગોગા મહારાજ, જય માતાજી. લાય બેન ખુશી.
એ ખેતમાં ખેતમાં તો
જય ખેતલા બાપા, જય ખેતલા બાપા.
ફાઇલ આવતી ને દેખાય.
લાય તો બેટા, અહીંયા જો અંદરના ખીલ્લીમાં ટીંગાય છે.
કાશે? ઓહો.
અહીંયા અહીંયા જો એમ થેલીમાં ટીંગાય છે બધા.
બે થેલી.
હા, બે લાય મૈત્ર હોસ્પિટલમાં ગયા હતા. જો આપણે બે ફાઇલ છે.
બીજી બીજી બે હોસ્પિટલમાં.
આ બે હોસ્પિટલમાં ગયા હતા. પેલા આમાં ગયા હતા. જો આ પણ ફાઇલ છે. આ બધા એના સ્ટેપ્સ ને કાગળિયા કર્યા હોય રિપોર્ટ એ છે આમાં. આની અંદર પણ ઈ જ છે, આખી પટ્ટી એક્સરો છે આમાં.
હવે આમ આમ કરો. હવે આમ કરો.
જો હું કે જો આમ.
લે.
ભાભી શુભ રાત્રિ.
જય માતાજી, જય માતાજી.
જય ભાઈ, હું કહું એટલે સવાર સાંજ કરશો ભાઈ.
અને આ ઉત્સાહમાં ઉત્સાહ ડોક્ટર ઉપર ગયા હતા, હૃદયના આવે ને એ વૃંદમમાં ગયા હતા.
પછી રીતે લે ને. હા,
આ ખોલે બટા ફોટો. જો આ વૃંદમમાં ગયા હતા. આ એના પણ એક્સરા બધા કરાવ્યા.
બધા ફૂલ સપોર્ટ કરજો જયભાઈને.
બસ એવા આશીર્વાદ દો બધા.
કરજો કરજો બધાય.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાના.
લાઈક કરી છે યોગેશ્વર.
જય માતાજી, જય યોગેશ્વર ભગવાન, જય યોગેશ્વર ભગવાન,
જય યોગેશ્વર. જય સિકોતેર માતા.
જય સિકોતર માતા, જય સિકોતર માતા.
કરશો કે નહીં કરો ભાઈ? હાલો જલાર પર માંડવા.
આવશું આવશું, ચોક્કસ આવશું. માતાજી લાવશે એટલે ચોક્કસ આવશું. આવો બનેગા.
બને તેટલો સપોર્ટ કરો.
આવો આવો મળી. આવો ને બેહો.
સીતારામ, જય માતાજી.
મળી આવો.
મહેમાન આવ્યા હતા ખબર કાઢવા, તે કે હમણાં કે એમને ઘડીક ઘડીક કેમ બટા. જય બુટ ભવાની માં.
જય માતાજી બેન.
એમ જો તો ઘડીક કેમ ને બિચારા બધા. હવે આપણો ટાઈમ થયો સાડા દસ નો બટા. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
કયો તો ખરા જયભાઈ, હું પણ હું કહું. તમે ક્યાંથી છો?
અમે સુરત થી જઈએ.
વિજય મેહડી મેહેરિયા, બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, સીતારામ.
બાપા.
જય માતાજી, જય માતાજી,
ચેન્નઈથી પૃથ્વીરાજસિંહ, જય માતાજી બેન બા.
જય માતાજી ભાઈ, જય માતાજી,
ભાભી જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
જય રામાપીર, જય માતાજી નયના બેન.
જય માતાજી, જય રામાપીર નૈના બેન.
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો બધાય,
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અમારા જયભાઈ કે.
ડબલ ટેપ કરીને. તમારું ગામ માંડવા છે બેન?
હા, જલાલપુર છે અમારું ગામ, માંડવાની બાજુમાં આવ્યું છે અમારું.
જલાલપુર જલાલપુર. આટો દુખાવો ઉપડ્યો.
તો પાછો દુખાવો ઉપડે છે પપ્પાને બિચારા આપણે. તો અમે જય માતાજી, બાપા સીતારામ.
મારા માટે જમવાનું બનાવશે તો ચેન્નઈથી આવું જમવા.
હા, વહી આવો, વહી આવો, પાછો વહી આવો તમે તારે જમવા.
તમે તો ભાઈ છો,
ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવો તો આવો આવો, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો.
ચેન્નઈથી નહીં આવશે.
માતાજી તમારા ભજા મંદારા.
માતાજી તમારો ખૂબ ભર્યા ભંડાર રાખે.
હા, મેં જોયું છે જલાલપુર.
જોયું છે ત્યાં અમે અમે જઈએ, વર્ષે જઈએ, અમે પગે લાગવાને જઈએ અમે ત્યાં વર્ષે.
સુરતમાં કયા વિસ્તારમાં રહો છો? એ નો કહેવાય, આની ઉપર ન કહેવાય.
એ તો નહીં કહી શકું ભાઈ, કે ન કહેવાય એટલે
ભાઈ કેવું છે ભાઈને?
સારું છે. તમારે બધાના ખૂબ ખૂબ કૃપાથી આશીર્વાદ.
સારું છે. જય મેલડીમાં.
જય મેલડીમાં, જય મેલડીમાં. ખૂબ ખૂબ આશીર્વાદથી તમારા બધાના ખૂબ ખૂબ ધન્યવાદથી સારું છે. અમારા રવિભાઈનો ખૂબ ખૂબ સપોર્ટ છે. આગળ આવી છીએ અમે. હા કિશન પપ્પા, આમાં દુખે છે નહીં? લગાડ દો.
ના ના,
હે
આવું
કેમ નો કહેવાય? આની ઉપર નો કહેવાય.
હે
પ્લેટફોર્મ ઉપર ન કરો. કોણ કે
વિજય મે મેરિયા.
વિજયભાઈ કે જય માતાજી.
વિજય
હા બેન, મારે માતાજીની દયા છે, મારે ચેન્નઈ પોતાનું કંપની છે.
સારું સારું, ખૂબ ધન્યવાદ. કૃપા તમારી માતાજીની બધાની.
વિજય મેરિયા લાઈવમાં નો કહેવાય. હા, નો કહેવાય, લાઈવમાં નો કહેવાય.
માતાજી એક ને ત્રણ કંપની આપે.
સુરતમાં ક્યાં રહો છો?
તમને માતાજી એક મહિનાની ત્રણ કંપની આપે મારા ભાઈઓને એવા ખૂબ ખૂબ આશીર્વાદ, ધન્યવાદ. આવો વધારે કંપની હાલે એવા આશીર્વાદ.
ત્રણ કંપની બીજી જોવાના કે બાપા.
સારું હાલો, અમે લાઈવમાંથી હવે નીકળીએ.
દુખે બાપા.
છાતીમાં દુખે છે તેને થોડીક મલમ બલમ છાતીમાં મૂકી દેવી, ટ્યુબ લગાવી દેવી. જય માતાજી, જય ભગવાન, મા ગાત્રાળમાં મેલડી, મા ખોડિયાર.